પ્રેમ સીમાઓનો આદર કરતો નથી - શું સમીર અને એમી લગ્ન કરી શક્યા? સમીરને સિએટલ આવ્યાને ત્રણ મહિના થઈ ગયા હતા. તે ખૂબ ખુશ હતો. ડોક્ટર માતા-પિતાનો નાનો દીકરો. તે બાળપણથી જ ખૂબ જ બુદ્ધિશાળી હતો. તે આઈઆઈટી દિલ્હીનો ટોપર હતો. માસ્ટર પૂર્ણ કર્યા પછી મને માઈક્રોસોફ્ટમાં નોકરી મળી. શાળાના દિવસોથી જ તેઓ અમેરિકન સિરિયલો અને ફિલ્મો જોતા હતા. તેમણે પ્રખ્યાત સિરિયલ ફ્રેન્ડ્સ કંઠસ્થ કરી લીધી હતી. તે ભારત કરતાં અમેરિકા વિશે વધુ જાણતો હતો. તે પોતાના સપનાના દેશમાં પહોંચી ગયો. તે સિએટલની સુંદરતાથી મંત્રમુગ્ધ થઈ ગયો. ચારે બાજુ હરિયાળી છે. સ્વચ્છ વાદળી આકાશ, મોટા તળાવો અને સમુદ્ર બધું એટલું મનોહર છે કે તેને જોતા જ રહી જાઓ છો. મને ક્યારેય સંતોષ થતો નથી. સમીર આખું અઠવાડિયું કામ કરતો અને સપ્તાહના અંતે ફરવા જતો. ક્યારેક ગ્રીન લેક પાર્ક, ક્યારેક લેક વોશિંગ્ટન, ક્યારેક તળાવ, ક્યારેક માઉન્ટ બેકર, ક્યારેક કાસ્કેડ રેન્જ અને ક્યારેક સ્નોક્વાલ્મી ધોધ. ખાવા માટે ઘણી બધી જગ્યાઓ છે. દુનિયાના દરેક ખૂણાનું ભોજન અહીં ઉપલબ્ધ છે. તે ખાવા માટે નવી જગ્યાએ જતો. અત્યાર સુધી તેણે Cheese Factory, Olive Garden, Kebab Palace, Sizzlers and Spice Kitchen, Shalimar, Glory જેવા સ્થળોના ભોજનનો સ્વાદ ચાખ્યો હતો. તેમની ઓફિસ સિએટલ નજીક રેડમંડમાં હતી. માઈક્રોસોફ્ટમાં કામ કરતા મોટાભાગના કર્મચારીઓ અહીં રહે છે. અહીં મિશ્ર વસ્તી છે. ગોરા, આફ્રિકન અમેરિકન અને એશિયન દેશોના લોકો અહીં રહે છે. અહીં ભારતીયો અને પાકિસ્તાનીઓ પણ સારી સંખ્યામાં રહે છે. સ્થાનિક ભોજન પીરસતા ઘણા રેસ્ટોરન્ટો છે. એમના માટે સમીરે અહીં એક બેડરૂમનો એપાર્ટમેન્ટ લીધો. ઓફિસમાં ઘણા ભારતીયો હતા. મોટાભાગના દક્ષિણ ભારતના હતા. કેટલાક ઉત્તર ભારતીયો પણ હતા. બધા ફક્ત અંગ્રેજીમાં વાત જ કરતા. એ હાય હેલો હોત. આ જોઈને બધા હસશે. અહીં સારું હતું. અમે એકબીજાને ઓળખતા હોઈએ કે ન હોઈએ, અમારું સ્વાગત સ્મિતથી થતું. જ્યારે સમીરે તેની તાલીમ પૂર્ણ કરી ત્યારે તેને પ્રોજેક્ટ મળ્યો. પાંચ લોકોની ટીમ બનાવવામાં આવી. એક દક્ષિણ ભારતીય, બે ગોરા અને એક છોકરી અમન. સમીર અમનથી ખૂબ પ્રભાવિત હતો. ખૂબ જ સુંદર, ઊંચો, પાતળો, સોનેરી ભૂરા વાળ, વાદળી આંખો, આ પોશાક પણ ખૂબ જ સારો છે. ઔપચારિક ઓફિસ ડ્રેસ. વાતચીતમાં નમ્ર અને અમેરિકન ઉચ્ચારણમાં બોલતી હતી અને અમેરિકન પણ દેખાતી હતી. એમાન મૂળ ક્યાંની હતી તે અંગે ક્યારેય કોઈ ચર્ચા ન થઈ હતી. બધા બધા તેને એમી કહેતા. એમી પોતાના કામમાં ખૂબ જ હોશિયાર હતી. બધા સાથે મૈત્રીપૂર્ણ. સમીર બુદ્ધિશાળી પણ હતો અને તેના કામમાં ખૂબ જ સારો હતો. દેખાવમાં પણ સુંદર અને ખૂબ મદદરૂપ. આમ ટીમમાં બધા સારા મિત્રો બની ગયા. એક બપોરે સમીરે એમીને સાથે જમવા કહ્યું. તેની સંમત થઈ ગઈ. બંનેએ સાથે લંચ કર્યું. સમીરે બર્ગર ખાધું અને એમીએ સલાડ ખાધું. તે હળવું લંચ લેતી હતી. સમીરે પૂછ્યું, "અહીં સારું ભોજન ક્યાંથી મળશે?" "મને કબાબ પેલેસ ગમે છે." એમીએ જવાબ આપ્યો. સમીરને આશ્ચર્ય થયું કે અમેરિકન હોવા છતાં તેને ભારતીય ભોજન ગમે છે. જ્યારે સમીરે એમીને કહ્યું કે તેને ભારતીય ભોજન ગમે છે ત્યારે તેણે કહ્યું, "હા, ભારતીય અને પાકિસ્તાની ભોજન એક સરખું છે." પછી જ્યારે સમીરે કહ્યું કે શું તને અમેરિકન તે અમેરિકન છે? ત્યારે એમીએ કહ્યું કે હા, તે અમેરિકન છે પણ તેના દાદા ઓગણીસો સાઈઠમાં પાકિસ્તાનથી અમેરિકા આવ્યા હતા. સમીર વિચારતો હતો કે એમીને જોઈને, તેના પહેરવેશ અને વાણી પરથી કોઈ ન કહી શકે કે તે પાકિસ્તાની મૂળની છે. બંને એકબીજામાં ખૂબ રસ લેવા લાગ્યા. હવે તો એમી સપ્તાહના અંતે પણ સાથે વિતાવીએ છીએ. એમીએ સમીરને સિએટલ અને આસપાસના વિસ્તારોના સ્થળો બતાવવાની જવાબદારી લીધી. પર્વતોમાં ટ્રેકિંગ કરવા ગયો. માઉન્ટ રેનિયર કર્યો. એકસો ચોર્યાસી મીટરની ઊંચાઈએ સિએટલના સ્પેસ નીડલની આસપાસ ફરતી વખતે સ્કાય સિટી રેસ્ટોરન્ટમાં રાત્રિભોજન કર્યું. અહીંથી શહેર જોવું એ એક સ્વપ્ન જેવું લાગ્યું. તે સિએટલ ગ્રેટ વ્હીલમાં ડરથી બેઠો. ત્રેપન મીટરની ઊંચાઈએ પણ એમી ડરતી ન હતી. ભારતમાં જ્યારે પણ તે મેળામાં બેસતો ત્યારે તેને ખૂબ ડર લાગતો. અહીં પારદર્શક કેબિનમાં બેસીને મધ્યમ ગતિએ ફરતો ઝૂલો આનંદ આપે છે. અહીં ડરતો નથી. વ્હિડબી ટાપુ પર ફેરી દ્વારા મુસાફરી કરી અને ત્યાં ઇટાલિયન ભોજન ખાવાથી તેમને ખૂબ ઉત્સાહ મળ્યો. હું ભારતમાં પણ દરિયા કિનારે જતો હતો પણ પાણી અને પર્યાવરણ એટલું સ્વચ્છ નહોતું. ડુંગરાળ રસ્તાઓ ચાર લેન પહોળા છે અને તમને ખ્યાલ પણ નથી આવતો કે તમે પાંચ હજાર ફૂટની ઊંચાઈએ પહોંચી રહ્યા છો. અહીંના પહાડી રસ્તા એટલા સાંકડા છે કે બે વાહન માટે એકસાથે પસાર થવું મુશ્કેલ છે. સાથે ફરતા ફરતા બંનેને એકબીજા વિશે ઘણું જાણવા મળ્યું. જેમ કે એમીના દાદાનો પરિવાર ઓગણીસો સુડતાલીસમાં લખનઉ, ભારતથી કરાચી ગયો હતો. લગ્ન પછી દાદા લગ્ન પછી દાદી પણ લખનઉથી આવ્યા હતા. એમના સંબંધીઓ હજુ પણ લખનઉમાં છે. ઓગણીસો સાઈઠમાં અમેરિકાના ન્યૂયોર્કમાં આવ્યા. તેમના પિતા અને કાકા અમેરિકામાં આવ્યા ત્યારે ખૂબ નાના હતા. દાદા-દાદીએ બાળકોને તેમની સંસ્કૃતિ અનુસાર ઉછેર્યા. અહીંનું ખુલ્લું વાતાવરણ તેને બગાડે નહીં તેની સંપૂર્ણ કાળજી લેવામાં આવી હતી. તાયા સાથે વધુ કડક વર્તન કરવામાં આવ્યું. તે મુલ્લા બન્યો. તે હજુ પણ ન્યૂયોર્કમાં રહે છે અને તેનો એક પુત્ર છે જેનું નામ એબીસીડી છે એટલે કે અમેરિકન બોર્ન કન્ફ્યુઝ્ડ દેશી. તાયાએ વધુ ધાર્મિક બનવા જોઈએ. દાદાએ એમીના પિતા પર વધુ શિસ્ત લાદી અને તેઓ અર્થશાસ્ત્રમાં પ્રોફેસર બન્યા. એમીની માતા નેન્સી અમેરિકન હતી અને તેના પિતાની સહાયથી હવે એ નરગીસ છે. તેણીએ ઇસ્લામ ધર્મ સ્વીકાર્યો અને તેના દાદા-દાદીની દેખરેખ હેઠળ પ્રાર્થના કરતી અને ઉર્દૂ બોલતી પુત્રવધુ બની. દાદા હવે રહ્યા નથી. દાદી અમારી સાથે રહેતા હતા. તેઓ હિન્દી ફિલ્મોના ચાહક હતા. એક સુખી પરિવાર છે. એમીના ઉછેરમાં મૂળ અને અમેરિકન બંને સંસ્કૃતિનો સમાવેશ થયો. તેથી તે સભ્ય, શિસ્તબદ્ધ અને સમયના પાબંદ હતા. તે સુંદર હતી અને તેણીએ પોતાની સુંદરતા જાળવી રાખી અને અમેરિકનોની જેમ સવારે વહેલું ઉઠવું, કસરત કરવી, રાત્રે વહેલા સૂવું અને સપ્તાહના અંતે મુસાફરી કરવી એ તેમના દિનચર્યાનો ભાગ હતો. તેમના ઘરમાં ફક્ત ઉર્દૂ ભાષા જ બોલાતી હતી. તે ઉર્દૂ જાણતી હતી પણ અંગ્રેજીમાં બોલતી હતી. એમી વિશે જાણ્યા પછી સમીરને લાગ્યું કે સમીર એની સાથે પ્રેમમાં પડ્યો છે. તે તેને કોઈ કિંમતે મેળવવા માંગતો હતો. પણ પાકિસ્તાની મૂળના હોવાથી બધું કેવી રીતે ચાલશે? બંને છ મહિના સુધી સાથે રહ્યા. એકબીજા પ્રત્યેની રુચિ હવે એકબીજાને કબજે કરવાની ઈચ્છામાં ફેરવાઈ ગઈ હતી. એમીએ સમીરને તેના પરિવારને મળવા બોલાવ્યો. મેં તેને મારા પરિવાર સાથે પરિચય કરાવ્યો અને કહ્યું કે તે સમીર છે. તે મારો ઓફિસ મિત્ર છે. એમીની દાદીને જોઈને સમીરને તેની દાદી યાદ આવી ગઈ. સલવાર સૂટમાં તે એવી જ દેખાતી હતી. પ્રોફેસર સાહેબ ખૂબ જ ખુશ હતા. અમે તરત જ એકબીજામાં ભળી ગયા. તે ફૂટબોલનો દીવાનો હતો. સિએટલ સીહોક્સ ટીમનો ચાહક. સમીરને અહીં ફૂટબોલ વિચિત્ર લાગ્યું. તે બંને હાથ અને પગથી રમવામાં આવતું હતું. તેમાંના મોટાભાગના લોકો બોલ હાથમાં લઈને ભાગી જાય છે. એમીની માતા એક સંસ્કારી સ્ત્રી હતી. એમી બિલકુલ તેની માતા જેવી હતી. એમીની માતા સંપૂર્ણપણે ભારતીય ભોજન રાંધતી હતી. સમીર લખનૌનો છે તે સાંભળીને દાદી ખૂબ ખુશ થયા. તેણીએ તેના માતૃઘરમાં તેના બાળપણના દિવસોની વાર્તાઓ કહેવાનું શરૂ કર્યું. ઘણા સમય પછી તે આટલા લાંબા સમય સુધી હિન્દીમાં બોલ્યો. તેને ગમ્યું. જ્યારથી તે અહીં આવ્યો છે ત્યારથી તે ઉચ્ચારણ અને વાંકડિયા ચહેરા સાથે બોલવાનો પ્રયાસ કરી રહ્યો છે. સમીરે જોયું કે દાદી, પ્રોફેસર, નરગીસ બધા ઉર્દૂમાં વાત કરી રહ્યા હતા પણ એમી ગુજરાતીમાં જવાબ આપતી, ક્યારેક હિન્દીમાં પણ. ઉર્દૂ અને હિન્દી સમાન ભાષાઓ છે જે તેઓ તેમના ઘરે પણ સાંભળતા અને બોલતા હતા. તેમના ઉર્દૂમાં ફક્ત કેટલાક શબ્દો જાડા ઉર્દૂ છે પણ મુદ્દો સમજાવી શકાય તેવો છે. અહીં ઘર જેવું લાગ્યું. એમીના પરિવારને પણ સમીર ગમતો અને તેઓ નિયમિત મળવા આમંત્રણ આપતા હતા. સમીર ગયા પછી જ્યારે એમીએ તેના પરિવાર સભ્યોને પૂછ્યું કે તેમને સમીર કેવો ગમે છે ત્યારે તેઓએ કહ્યું કે તે સારો છે. પછી તેણે કહ્યું કે સમીર અને તે લગ્ન કરવા માંગે છે. આ સાંભળીને તેની દાદી ખુશ થઈ ગઈ કારણ કે તે તેના મામાના ઘરેથી હતો અને તેને લાગ્યું કે તે મુસ્લિમ છે કારણ કે તેનું નામ સમીર જેવું જ હતું. પ્રોફેસરે વાંધો ઉઠાવ્યો કે તે ભારતીય છે, પાકિસ્તાની નથી. એમીએ માથાની શંકા વ્યક્ત કરી અને કહ્યું કે ગ્રીન કાર્ડ મેળવવા માટે તે તેની સાથે લગ્ન કરવા માંગશે. છોકરો અમેરિકન નાગરિક હોવો જોઈએ. એમીએ ધીમે ધીમે સમીર વિશે બધું કહ્યું કે તે ભારતીય અને હિન્દુ બંને છે. તેમનો પરિવાર ભારતમાં છે તેથી કોઈ પણ સમયે પાછા જઈ શકે છે. દાદી, પ્રોફેસર અને નરગીસ બધાએ સાથે મળીને વાંધો ઉઠાવ્યો કે હિન્દુ સાથે લગ્ન શક્ય નથી. એમીએ કહ્યું, અત્યાર સુધી તમે બધા તેમને ખૂબ પસંદ કરતા હતા પણ તેના હિન્દુ અને ભારતીય હોવાને કારણે તે ખરાબ કેવી રીતે બન્યો? જ્યારે કોઈ પ્રેમમાં હોય ત્યારે ધર્મ, ભાષા, નાગરિકતા વગેરે જોતો નથી. ફક્ત પ્રેમથી ભરેલું હૃદય દેખાય છે અને તે વ્યક્તિ જે પોતાનું જીવન તે વ્યક્તિ વિતાવવા માંગે છે. જ્યારે અન્ય લોકો વ્યક્તિ તેનું મન, તેના ગુણો જોતા નથી, ફક્ત તેઓ તેનો ફક્ત ધર્મ જુએ છે. પપ્પા, તમે પણ મમ્મીએ પણ બીજા ધર્મમાં લગ્ન કર્યા છે તો પછી તમે લોકો આવું કેવી રીતે કહી રહ્યા છો? દીકરી, અમે તારી માતા તમારા અમારા ઘરે લાવ્યા છીએ. તે અમારી સાથે એક થઈ ગઈ. તેણે ઇસ્લામ સ્વીકાર્યો ત્યારે બીજા ઘરે જવું પડે આ ફરક છે. તો કાલે છોકરો તમને હિન્દુ ધર્મમાં ફેરવી નાખે તો તમારું આગતર મૃત્યુ પછીનું જીવન જતું રહેશે. એમીએ સમીરને કહ્યું હતું કે જ્યારે આપણા બંનેને કોઈ સમસ્યા નથી તો પછી કેમ કે કોઈ સમસ્યા છે? આપણે જ્યારે ઈચ્છીએ ત્યારે લગ્ન કરી શકીએ. અમને કોઈ રોકી શકે નહીં પણ હું ઈચ્છું છું કે મારો પરિવાર મારી સાથે રહે. એમીનો સ્વદેશી ઉછેર તો આ ફીલ સુખી હતો. સમીર બોલ્યો, "તું મારી સાથે આવીશ મૃત્યુ પછી?" ઠીક છે, તો પછી મારી અને તમારા પરિવાર વચ્ચે મુલાકાત ગોઠવો. રવિવારે સમીર એમીના પરિવારને મળવા ગયો. દાદી માટે શાહરુખ ખાનની ફિલ્મની ડીવીડી લીધી. દાદી શાહરુખ ખાનના ચાહક હતા તેથી તે ખુશ થઈ ગયા. પ્રોફેસર થોડા ઠંડા હતા. સમીરે તેની સાથે સિએટલ ટીમ ફૂટબોલ વિશે વાત કરવાનું શરૂ કર્યું. તેઓ પણ સામાન્ય થઈ ગયા. મેં નરગીસ માટે કબાબ લીધા હતા. તે પણ થોડી સામાન્ય થઈ ગઈ. પછી સમીરે પોતાનો ઈરાદો વ્યક્ત કર્યો. એમી કહે કે હું એકબીજાને પ્રેમ કરીએ છીએ. જીવનભર સાથે રહેવા માંગીએ છીએ. લગ્ન કરવા માંગીએ છીએ. પણ તમારી સંમતિથી. હું ભારતીયતા માટે લગ્ન કરી શક્યો લગ્ન નથી કરી રહ્યો. મારી કંપનીએ મારા ગ્રીનકાર્ડ માટે અરજી અરજી કરી છે. હા, હું એક ભારતીય છું અને હું ભારતીય હું ભારત આવતો જતો રહીશ. જ્યારે પણ મારા પરિવારને મારી જરૂર પડશે ત્યારે હું એમની સાથે જઈશ. તેવી જ રીતે જ્યારે તમને પણ લોકોને મારી જરૂર પડશે ત્યારે હું પણ તમારી સાથે રહીશ. ધર્મની વાત કરીએ તો જો હું તમને દેખાડવા માટે મુસ્લિમ બની જાઉં પણ હૃદયથી હિન્દુ જ રહું તો તમને શું કહી શકું? ધર્મમાં આપણે ફક્ત તેને જ યાદ રાખીએ છીએ કે તમે મેં ક્યારેય જોયા નથી. તેમને કયા નામથી બોલાવવા અંગે ઝઘડો ચાલી રહ્યો છે. તેમને કેવી રીતે યાદ રાખવા તે અંગે કોઈ સહમતિ નથી. જે લોકો એકબીજાને પ્રેમ કરે છે તેઓ લગ્ન કરી શકતા નથી કારણ કે તેઓ ભગવાનને અલગ અલગ નામોથી બોલાવે છે અને તેને અલગ રીતે યાદ કરે છે. તેણીએ મીરનું કંઈક કંઈક વાંચ્યું હતું અને એક શેર કહ્યું કે જે તેણીને યાદ આવ્યું. આ નમાઝીઓએ ખાનદાન એ દિલ ન માનો એક ઈંટ માને તેઓ ઘણી બધી મસ્જિદો લઈ ગયા હશે. દાદીમા અને અમે અમેરિકા આવીશું પણ આ ધાર્મિક ફેશન છોડી દઈશું. બધા ચૂપ રહો. મને ખબર હતી કે એ સાચું કહી રહ્યો હતો. પ્રોફેસર મુસ્લિમ સમુદાયથી અને તે સૌથી વધુ ભાઈજાનથી ડરતા હતા. અમેરિકામાં પણ આપણે આપણું પોતાનું પાકિસ્તાન, આપણું પોતાનું હિન્દુસ્તાન, આપણી પોતાની માન્યતાઓ, આપણા પોતાના રિવાજો બન્યા છે. ભલે ભારતીયો અને પાકિસ્તાનીઓ અહીં સાથે રહે છે, તેઓ પોતાના ધર્મમાં લગ્ન કરવાનું પસંદ કરે છે. હા, શાળા, કોલેજ, ઓફિસમાં મિત્રતાને કારણે લગ્ન ઘણીવાર અલગ અલગ સ્થળોના લોકો વચ્ચે થાય છે પરંતુ મંદિર કે મસ્જિદમાં મળવા મિત્રો પસંદ નથી આવતા. પ્રોફેસર તેનાથી ડરતા નહોતા પણ ભાઈજાન ભાઈજાન દાદીમાને પણ ખબર હતી કે પાકિસ્તાનીઓમાં છૂટાછેડા વધુ થાય છે જ્યારે ભારતીયો સાથે રહે છે. છતાં હિન્દુમાંથી એમીનો પરિવાર ધીમે ધીમે સમીર સાથે મિત્રતાભર્યો બન્યો કારણ કે તે નિયમિતપણે તેની પાસે જતો હતો. વાત મુલતવી રાખવામાં આવી પણ સમીર ચાલુ રહ્યો. હું દાદી સાથે હિન્દી ફિલ્મો વિશે વાત કરતો, પ્રોફેસર સાથે ટીવી પર ફૂટબોલ મેચ જોતો, તેના લેપટોપ પર નવી નવી રમતો લોડ કરતો, પ્રોફેસરને લોન ઘાસ કાપવામાં મદદ કરતો. જોકે કાપણી મશીન દ્વારા કરવામાં આવે છે પણ તે ખૂબ મુશ્કેલ કામ છે. હું નરગીસને રસોડામાં મદદ કરીશ. અહીં બધું કામ જાતે જ કરવું પડે છે. પ્રોફેસર કહેતા. ત્રણ સ્ત્રીઓ વચ્ચે હું એકલો રહી ગયો હતો.
તમે મને સારો સાથ આપો છો. સમીર એમીને કહે, મિત્ર એમી, હું મારા ઘરનો છોટુ બની ગયો છું પણ મને જમાઈ બનવાની કોઈ શક્યતા દેખાતી નથી. જો તું મને છોડી કોઈ પાકી સાથે ભાગી જાતો? તે હસતી અને કહેતી, તને ક્યારેય ખબર નહીં પડે. પ્રોફેસરને લાગ્યું કે સમીર એક સારો વ્યક્તિ છે. તેની વાણી અને વિચારો આપણા જેવા જ છે. એમી સાથેનું કપલ સારું છે. તેઓ એકબીજાથી ખુશ રહેશે તો શું થશે? જોકે તે અલ્લાહને ભગવાન કહે છે. પૂજા કરવી એ તેનો તેણીનો વ્યવસાય છે. હું એમીને પૂજવાનું નથી કહી રહ્યો. મેં હિંમત ભેગી કરી અને ન્યૂયોર્કમાં ભાઈજાન સાથે વાત કરી. એમીએ કહ્યું કે તે છોકરો એમીને ગમ્યો છે. તે ભારતીય છે. ભાઈજાને કહ્યું, શું પાકિસ્તાની છોકરાની કોઈ કમી છે કે તમે એક ભારતીય છોકરો જોયો? એમીને તે ગમે છે? હા, તે એક અમેરિકન માતાની દીકરી છે. છોકરો ખૂબ સારો છે. તે ફક્ત એક હિન્દુ છે. ભાઈજાને પણ જાણે બોમ્બ ફૂટ્યો હોય તેમ કહ્યું, તું શું કહી રહ્યો છે? શું તમે કોઈ કાફિરને તમારો જમાઈ બનાવશો? પ્રોફેસર ગણગણાટ હસ્યા. બોલ્યા, ભાઈજાન, તમે જાણો છો કે અહીં બાળકો પણ સાંભળતા નથી. જો તમે તેમને ચેતવણી આપો છો તો તેઓ નવ વન વન પર ફોન કરે છે અને પોલીસને બોલાવે છે. અને જ્યારે તેઓ મોટા થાય છે ત્યારે તેઓ વધુ મુક્ત થઈ જાય છે. તેઓ અમારી પાસે પરવાનગી માંગી રહ્યા છે. શું આ પૂરતું નથી? જો આપણે હા કહીશું તો આપણી મહાનતા અકબંધ રહેશે. ભાઈજાનને લાગ્યું કે પ્રોફેસર સાચા હતા. તેમણે કહ્યું, ઠીક છે, જો તે મુસ્લિમ બની જાય તો શક્ય છે. ના, તે આ માટે તૈયાર નથી. તે એમીને પણ ધર્મ પરિવર્તન કરવા માટે કહી રહ્યો નથી. ભાઈજાને બૂમ પાડી, કાફિર સાથે લગ્ન શક્ય નથી. જો તું લગ્ન કરીશ તો મારી સાથે કોઈ સંબંધ ન રાખતી. મુમતાઝજીએ પણ પોતાના સમાજમાં માથું ઊંચું રાખીને ચાલવું પડે છે, નહીંતર કોણ સાંભળશે? ભાઈના શબ્દોથી પ્રોફેસર ખૂબ જ દુઃખી થયા. તે હૃદયરોગનો દર્દી હતો તેથી તેને હૃદયરોગનો હુમલો આવ્યો. નરગીસ અને દાદી ઘરે હતા. નરગીસે એમ્બ્યુલન્સ બોલાવી. એમ્બ્યુલન્સ એક ડોક્ટર અને એક નર્સ સાથે આવી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. એમી, નરગીસ, દાદી અને સમીર દરરોજ તેને મળવા જતા. અહીં હોસ્પિટલમાં દાખલ થયા પછી ડોક્ટર અને નર્સો સંપૂર્ણ કાળજી લે છે. હોસ્પિટલના રૂમમાં ફાઈવ સ્ટાર સુવિધાઓ છે. પ્રોફેસરને અહીંનું ભોજન ગમતું ન હતું તેથી નરગીસ તેમના માટે ઘરેથી ભોજન લાવતી હતી. અહીં દર્દીઓની સારી સંભાળ રાખવામાં આવે છે. બિલ વીમા દ્વારા પસાર થાય છે. લગભગ દસ પંદર ટકા ચૂકવવા પડશે. થોડા દિવસ પછી પ્રોફેસર ઘરે આવ્યા. કાળજી હજુ પણ જરૂરી હતી. હું ફક્ત મધ્યમ ખોરાકનો આહાર અનુસરી રહ્યો હતો. આ સમય દરમિયાન સમીરે તેની દીકરાની જેમ સંભાળ રાખી અને એમીને ઓફિસના કામમાં પણ મદદ કરી જેથી એમી પ્રોફેસરને વધુ સમય આપી આપી શકે. પ્રોફેસરના મિત્રો અને તેમના મસ્જિદના સાથીઓ બે ત્રણ વાર આવ્યા. ભાઈજાને પણ ફક્ત ફોન જ પર મારા ખબર અંતર પૂછ્યા. જ્યારે તમે બીમાર હોવ ત્યારે કોઈ તમને મળવા આવે ત્યારે સારું લાગે. અમેરિકામાં કોઈની પાસે સમય નથી. સમીર રોજ આવતો હતો. પ્રોફેસરને પણ તે ગમ્યો. પ્રોફેસરને લાગ્યું કે જો તેમનો પોતાનો દીકરો હોત તો કદાચ તેમણે આટલી બધી કાળજી ન લીધી હોત. આખરે પ્રોફેસર સ્વસ્થ થયા. તેમણે પૂછ્યું, શું તમે તમારા પરિવાર સાથે લગ્ન વિશે વાત કરી છે?
સમીરે કહ્યું, "હા, મેં મારા પરિવારના સભ્યોને મનાવી લીધા છે. શરૂઆતમાં બધા ગુસ્સે હતા, પણ એમની સાથે વાત કર્યા પછી બધા ખુશ થઈ ગયા. મારા માતા-પિતા ધર્મ કે જાતિમાં માનતા નથી, પણ એમી પાકિસ્તાની મૂળની છે તે જાણીને તેઓ ચોંકી ગયા. પણ મારી પસંદગી માટે બધું નાનું લાગવા લાગ્યું તો બધા સંમત થયા." પ્રોફેસરે તેના બધા પરિચિતો અને મિત્રોને તેની રિકવરી પાર્ટીમાં આમંત્રણ આપ્યું. પછી સમીર અને એમીના સગાઈની જાહેરાત કરી. તે જાણતો હતો કે લગ્નમાં ઘણા બધા લોકો નહીં આવે. બંને પરિવારોની હાજરીમાં એક સાદા કોર્ટ સમારંભમાં લગ્ન પસંદ થયા અને પછી રિસેપ્શન પાર્ટી એક હોલમાં યોજાઈ હતી, જેમાં ઓફિસના સાથીઓ, નરગીસ અને પ્રોફેસરના મિત્રો, પડોશીઓ અને પરિચિતોએ હાજરી આપી. ભાઈજાન અને તેના જેવા વિચાર ધરાવતા મિત્રો લોકો આવ્યા નહીં. બે પ્રેમીઓ પતિ-પત્ની બન્યા એ વાત સાચી છે કે પ્રેમ કોઈ સીમા, ભાષા કે ધર્મનો આદર કરતો નથી.